ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં વ્યાજખોરોની દાદાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો. 2 વર્ષ પહેલા 15% લેખે 50,000 રૂપિયા વ્યાજે લીધા હતા, જેના 1,65,000 રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વ્યાજખોર ધમકાવતો હતો. ફરિયાદી હિરેનભાઈ નમસા દ્વારા વ્યાજખોર શખ્સ વિશાલભાઈ જોગરાણા વિરુદ્ધ શિહોર પોલીસ મથકે ગુનો દાખલ કરાવ્યો. વ્યાજખોર ઈસમ દ્વારા ફરિયાદીને માર મારી જ્ઞાતિ વિશે અપમાનિત કરતા વિશાલ જોગરાણા વિરુદ્ધ પોલીસ દ્વારા એટ્રોસિટી એક્ટની કલમ પણ ઉમેરવામાં આવી હતી. ભાવનગર જિલ્લામાં વ્યાજખોરોનો ગોરખ ધંધો હવે ક્યારે અટકશે તે કહેવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. ભાવનગરમાં વ્યાજખોરોના ત્રાસથી હજુ થોડા દિવસો પહેલા જ એક દંપતીએ સુસાઇડની કોશિશ કરેલ. હાલ ફરિયાદી દ્વારા પોતાના જીવનું જોખમ હોવાનું લઈ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. પોલીસ દ્વારા હવે ગંભીરતાપૂર્વક લઈ લોકોને વ્યાજખોરોના ચુંગલોમાંથી બચાવે તેવી લોકો માંગણી કરી રહ્યા છે. વિપુલ બલિયા, GA News, Sihor.
મારું નામ નમસા હિરેન છે. હું એકતા સોસાયટીમાં રહું છું. વિશાલ જોગરાણા પાસેથી મેં 50,000 રૂપિયા લીધા હતા 2 વર્ષ પહેલાં અને એની જે કાંઈ રકમ હતી મેં બધી વ્યાજ સાથે પૂરી પાડી દીધી છે અને 15% લેખે પૈસા લીધેલા હતા અને એ પૈસા પૂરા કર્યા પછી 50,000 રૂપિયાની હજી બીજી માંગણી કરે છે અને ધમકાવે છે કે તને મારી નાખીશ ને ટાંગા ભાંગી નાખીશ ને જો આની ધરપકડ કરવામાં નહીં આવે તો મારા જીવને જોખમ છે.